સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. અમારો વિડીયો છેક સુધી જોવા વિનંતી. વિડીયો જોઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂરથી લખજો. મિત્રો, વિડીયોમાં ખાસ બન્યા રહેજો. કેપી સ્વામીનું મજાનું કીર્તન તથા વાણી સાંભળવા જેવી છે.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ.
ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય.
હારે તેરી સાવરી સુરત છટાદાર, મન હરે પ્રાણ હરે, તેરી સાવરી સુરત છટાદાર. હારે તેરી સાવરી સુરત છટાદાર. ચલત મેરો રે હસી ચીત ચોરે, ચલત મેરો રે હસી ચીત ચોરે. હારે બસ કર લીની સબ નર નાર, હારે બસ કર લીની સબ નર નાર, તેરી સાવરી સુરત છટાદાર. શિર ઝર કસી ચીરા પેરે પટ પીરા, શિર ઝર કસી ચીરા પેરે પટ પીરા. હારે તેરે ઉર બીચ મોતિયું દહાર, મોતિયું દહાર. હારે તેરે ઉર બીચ મોતિયું દહાર, તેરી સાવરી સુરત છટાદાર. નંદ દે સલોના જાન કછુ ટોના, જાને કછુ ટોના, જાને કછુ ટો. નંદ દે સલોના જાને કછુ ટોના. હારે મેરો મન બસ कीनो मेरे यार, मेरे यार, मेरे यार। हाँ, તેરી સાવરી સુરત છટાદાર. પ્રેમાનંદ હરિ કૃષ્ણ છબી તેરી મન હરે પ્રાણ હરે તેરી સાવરી સુરત છટાદાર. સાવરી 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 સુરત છટાદાર મેરે યાર ઘનશ્યામ મહારાજની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી
મહારાજની જય.
ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષર
મહોત્સવની જય.
सोने की छड़ी, रुपे की मशाल, जरियान के जामा, મસ્તકે શ્વેત પાગ, કાનોમાં મયુરાકૃત કુંડળ, કંઠમાં મોતીની માળા ને મોતીનો કંઠલો, ગળામાં ગલગોટા ને ગુલાબના મઘમઘતા સુવાસિત હાર, ખભે ખેશ, દશે આંગળીએ વેઢ, બંને હસ્તના કાંડા પર મોતીના કડા, બંને ચરણમાં ઘૂંઘરિયાળા ઝાંઝર, એવી અલૌકિક શોભાને ધારણ કરનારા અક્ષરધામના અધિપતિ, સર્વોપરી, સર્વના કર્તાર્તા, સર્વના નિયંતા, સદા દિવ્ય સાકાર, સદા પ્રગટ રાજાધિરાજ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, ભક્તોને સંતોના ચિત્તને ચોરનારા શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ, શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજ, શ્રી ભગતજી મહારાજ, શ્રી શાસ્ત્રીજી મહારાજ, શ્રી યોગીજી મહારાજ, શ્રી પ્રમુખ સ્વામી મહારાજ તથા પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, મારા વાલાને ઘણી ખમ્મા. આજુ સે દેખો, બાજુ સે દેખો, નિગાહ રખિયો મહેરબાન.